સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો ઘાતક અને જાનલેવા હથિયાર વડે હુમલાનો વિડિયો થયો વાયરલ. સુરતના પિયુષ પોઈન્ટથી પાંડેસરા જીઆઈડીસી જતો રસ્તો કર્યો. અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં ચપ્પુ લઈ હુમલો કરવાની ઘટના બની. સુરતના પાંડેસરા વિસ્તારનો વિડિયો હોવાનું અનુમાન. જાનલેવા હુમલાનો વિડિયો થયા સોશિયલ મીડિયા પર વાયરલ. સુરતના પાંડેસરા પોલીસ દ્વારા વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરી ખુલ્લા જાહેરમાં ચપ્પુથી વાર અને હુમલો કરતો ઇસમની શોધખોળ હાથ ધરી.